SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના રણોલી ગામે રણોલી હાઈસ્કૂલ રનોલીમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિન ઉજવાયો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ઈસવીસન 1939માં જણાવ્યું હતું કે જનસમૂહની નિરક્ષરતા એ જ ભારતનું પાપ છે, કલંક છે અને શરમ છે અને એ દૂર કરવું એ જરૂરી છે. યુનેસ્કો દ્વારા 8મી સપ્ટેમ્બરને વિશ્વ સાક્ષરતા દિન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. નિરક્ષરોને જ્ઞાન આપવું એ જ વન ટીચ વનના સૂત્રને ધ્યાનમાં રાખી આજરોજ શાળાના એનએસએસ અને એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા સાક્ષરતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 150 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રેલી દરમિયાન એક ખૂબ સુંદર શેરી નાટકનું પણ આયોજન કરવામાં આવેલ હતું. શાળાના શિક્ષક શ્રી અશોકભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી આશીષભાઈ સાહેબે કોઈપણ દીકરો કે દીકરી અભ્યાસ વગર ન રહે એ જ ઈચ્છાથી આજુબાજુ આ પ્રકારના કોઈ બાળકો રહેતા હોય તો રણોલી હાઈસ્કૂલમાં તેમનું સ્વાગત છે તેમ કર્યું હતું તેમ જણાવી E1 T1ના સૂત્રને ચરિતાર્થ કર્યું હતું. શાળાના આચાર્ય શ્રી તમામ વિદ્યાર્થીઓને અને શિક્ષક મિત્રોને આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ફારૂક મલિક.
शिक्षित होंगे सभी जन, दीप से दीप जलाएंगे, दीप से दीप जलाएंगे। हम बच्चों का नारा है।